અરે ઓ ગુજરાતીઓ, તમારા પ્રિય તહેવાર નવરાત્રિને લોકો શું કહે છે ખબર છે? કોઈ એમ કહે છે કે આ નવરાત્રિ નહીં પણ એ તો લવરાત્રિ છે, લવરાત્રિ. કોઈ વળી એમ કહે છે કે 9 દિવસનો નાઇટ ફેશન શો છે, એથી વિશેષ બીજું કશું જ નથી. કોઈ વળી એમ કહે છે કે માતાજીની પૂજાના નહીં પણ વાસનાના પૂજારીઓની પૂજાના દિવસો આવ્યા. તો વળી કોઈ એમ કહે છે કે બાળી ભોળી દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ, અને એ પણ લીગલ નોટિસ સાથે. અરે હદ તો ત્યારે થઈ કે જ્યારે મેં આ વાંચ્યું. પોસ્ટ હતી કે સમાજનું સૌથી મોટું દૂષણ એટલે છૂટાછેડા, લાચારી. અને સમાજની કરુણતા તો જુઓ કે બાપને ખબર છે કે મારી દીકરી જુવાન છે અને એ નોરતા રમવા જાય છે, અને તો પણ એ એને ભલામણના બે શબ્દો પણ નહીં કહી શકતો. અને એના કરતાં પણ વધારે કરુણતા એ વાતની છે કે હરણને ખબર છે કે આ જંગલમાં અનેક ભૂખ્યા વરુઓ અને દીપડાઓ રખડે છે, પણ છતાંય એ હરણ એમ વિચારે છે કે હું શાકાહારી છું એટલે દીપડાઓ કે વરુઓ મને કંઈ જ નહીં કરે, અને એ હરણ એકલું જ ફરવા નીકળી પડે છે. આ તે વળી કેવી લાચારી. જો કે સાચું કહું તો આમાં આપણી બહેન દીકરીઓનો પણ વાંક છે, કારણ કે પહેલાંના સમયની નવરાત્રિમાં બહેન દીકરીઓના મુખ ઉપર લજ્જા, શરમ અને નીચી નજરરૂપી પડદાઓ હતા. લજ્જા અને શરમ એ તો સાવ ગઈ અને પહેરવેશના નામે ફક્ત ને ફક્ત બસ અંગ પ્રદર્શન જ રહ્યા.